પહેલા ધોરણવાળા, બાલવાટિકાવાળા બી અહીંયા ધ્યાન આપજો હો બેટા. ચલો, નામ બોલો તો તમારું.
મારું નામ છે સાનુબેન. હું ધોરણ પહેલામાં ભણું છું.
તમારા ગામનું નામ?
ગોવિંદપુર.
Very good. ચલો બોલો.
મારું નામ જીનલબેન છે. હું ધોરણ પહેલામાં ભણું છું. મારા ગામનું નામ ગોવિંદપુર છે.
Very good.
મારું નામ કૃષ્ણા છે. હું ધોરણ એકમાં ભણું છું.
સરસ.
મારા ગામનું નામ ગોવિંદપુર.
Very good.
મારું નામ શીતલ છે. હું ધોરણ એકમાં ભણું છું. મારા ગામનું નામ ગોવિંદપુર છે.
Very good. નામ બોલો બેટા તમારું.
સુહાની.
સુહાની બેન, કયા ધોરણમાં ભણો છો? Very good. અને ગામનું નામ?
ગોવિંદપુર.
Very good. બોલો.
મારું નામ આસ્થાબેન છે. હું ધોરણ એક ભણું છું.
વેરી એ તારું નામ ગોવિંદપુર, ગામનું નામ ગોવિંદપુર.
મારું નામ ગોવિંદપુર.
ચલો, નામ બોલો ભાઈ.
મારું નામ રોહિત છે. ધોરણ બીજામાં ભણું.
એ કયા ધોરણમાં ભણે છે ભાઈ?
ધોરણ
પેલામાં.
પહેલામાં.
Very good. ચલો, નામ બોલો.
મારું નામ રિયાઝબેન છે. હું ધોરણ એકમાં ભણું છું.
Very good. ચલો, નામ બોલો.
મારું નામ અવંતિકા.